નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયામાંથી આ સિસ્ટમ ધીમે ધીમે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ત્રાટકીને જળબંબાકાર વરસાદ વરસાવી રહી છે. સાથે સાથે અત્યારે અરબી સમુદ્રની અંદર નવું તોફાની અને ખૂંખાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને જોવા મળી રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી સિસ્ટમ હવે ધીમે ધીમે અરબી સમુદ્રના દરિયાથી ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની હલચલો તીવ્ર બની રહી છે તેમ તેમ તમે વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો અને સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોઈ શકો છો. અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી શ્રીલંકા અને મદુરાઈના સંપૂર્ણ વિસ્તાર ઉપર કમોસમી વરસાદની સાથે સાથે હવે પછી માવઠાનું ભયંકર જોર અને ભયંકર ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ એરિયાની અંદર વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનીને વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર એક સાથે બે બે નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમો ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી હવે જમીનના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને અત્યારે ખાસ કરીને મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, બેંગલુરુના ક્ષેત્રથી મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારની અંદર આ સિસ્ટમની વધી રહેલી ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા વરસાદનો સૌથી મોટો ખતરો પણ મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુર, પોંડુચેરીના ક્ષેત્રથી ચેન્નઈ, નાલ્લોરના વિસ્તારથી બેંગલુરુ, કોયમ્બતુરના વિસ્તારથી મંગલુરુ, બલ્લારીના વિસ્તારથી વિજયવાડાના વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાનો સૌથી મોટો ખતરો અને સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તાર અને હિમાલયના ક્ષેત્રની અંદર પણ અત્યારે બરાબરનો બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, જેની અસર અને જેની તીવ્ર ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તર ભારતના વિસ્તારમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત અને તોફાની પવનો દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર સંપૂર્ણ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. તોફાની પવનો ફૂંકાવાની સાથે વરસાદીય મોડલોની અંદર પણ મોટા બદલાવ આવવાને લઈને ગુજરાતની અંદર અત્યારે કડકડતીને ભયંકર ઠંડી ગુજરાતમાં પડી રહેલી જોવા મળી રહી છે. આમ વધી રહેલા ઠંડીના તીવ્ર અને ભયંકર પ્રકોપને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફરી એકવાર કંઈક નવા જૂની થવાની રીતસરની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ વરસાદી મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ગુજરાતની અંદર એક સાથે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં ભયંકર ઠંડીની સાથે ગુજરાતની અંદર બપોર દરમિયાન ગરમીની સાથે સાથે બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અને હવે પછી બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારમાં જે અત્યારે નવી નવી સિસ્ટમો સક્રિય બની રહી છે, તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. આ બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને હવે ધીમે ધીમે લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર પણ હવાના દબાણની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે. આમ એક સાથે બંને સિસ્ટમો સક્રિય થવાને લઈને તમે જોઈ શકો છો આ સંપૂર્ણ વિસ્તારની અંદર વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ખાસ આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે, જેમાં હવે પછી બંગાળની ખાડીના દરિયામાં ભયંકર તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય આગામી ચોવીસ કલાકની અંદર જોવા મળવાના છે. બંગાળની ખાડીને અડીને આવેલા અનેક રાજ્યની અંદર ભયંકર વાદળોના ઝુંડની વચ્ચે હવે પછી વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બની રહેલી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનનું પણ દબાણ વધતું જોવા મળવાનું છે. આમ અત્યારે તમે લાઈવ નકશાને મેપની અંદર પણ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના દરિયામાં નવું લો પ્રેશર અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. એક સાથે બબ્બે સિસ્ટમોની અસરોને લઈને અત્યારે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમ અને વધી રહેલા ખતરાને ધ્યાનમાં જોતા હવે પછી ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે માવઠાના નવા સંકટને લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અઢાર તારીખથી લઈને હવે પછી ઓગણીસ તારીખ અને વીસ તારીખના રોજ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાઓની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવે પછી ગુજરાતની અંદર એકવીસ તારીખથી આગામી ચોવીસ કલાકની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે ફરી એકવાર માવઠાનું જોર વધતું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાના છે. આમ સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. ભયંકર ઠંડી પડતી હોય તેમ ગુજરાતની અંદર અત્યારે ભાવનગરમાં બાવીસ તો અલંગમાં ત્રેવીસ, મહુવામાં બાવીસ, ઉનાની અંદર વીસ, વેરાવળની અંદર ત્રેવીસ, જુનાગઢની અંદર વીસ, અમરેલીમાં વીસ, ગોંડલના ક્ષેત્રની અંદર વીસ, રાજકોટમાં બાવીસ, ચોટીલામાં વીસ, બોટાદની અંદર વીસ, જસદણમાં ઓગણીસ, સુરેન્દ્રનગરમાં વીસ, મોરબીમાં એકવીસ, જામનગરની અંદર બાવીસ, ભાણવડની અંદર વીસ, પોરબંદરમાં બાવીસ, સલાયાની અંદર ત્રેવીસ ને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ દિશા બદલીને આગળ વધી રહી છે તેમ તેમ કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને અનેક ક્ષેત્રની અંદર વીસ ડિગ્રીથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ભયંકર ઠંડી કચ્છના વિસ્તારોમાં પડતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ પલટાવ આવતા હોય તેમ હવે પછી ભરૂચ, નર્મદા, સુરતના ક્ષેત્રથી નવસારી, વલસાડના વિસ્તારથી ડાંગના વિસ્તારની અંદર અને તાપીના ક્ષેત્રની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ બાવીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં રહેવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ પછી બંગાળની ખાડીના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર ઘાતનો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બનીને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરશે તેમ તેમ હવે પછી ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર સતત પલટાવની આગાહી કરવામાં આવી છે, જેની અસરને લઈને અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ તોફાની અને ઠંડા પવનો ફૂંકાશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના ક્ષેત્રથી સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાતની અંદર હળવા તોફાની પવનો, માવઠું અને સક્રિય બનતા નવા નવા વાવાઝોડાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી મોટા પલટાવ આવવાની સાથે તોફાની વરસાદ અને માવઠાની નવી શક્યતા ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે.